હિન્દુ ધર્મમાં પૂજા સમયે દીપક પ્રગટાવવાનો નિયમ છે. પૂજામાં ઘીનો દીવો કે તેલનો દીવો કરવો યોગ્ય છે? પૂજાના દીવા પ્રગટાવવાના નિયમો અને મહત્ત્વની બાબતો જાણો આ વિડીયોમાં. નમસ્કાર મિત્રો, જય મેલડીમાં બધા મિત્રોને સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક, શેર કરજો અને કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી જય મેલડીમાં લખવાનું ભૂલતા નહીં. તો ચાલો મિત્રો, વિડીયોને શરૂ કરીએ. દીવો પ્રગટાવીને પૂજા કરવામાં આવે છે, તેની સાથે આરતી પણ કરવામાં આવે છે. તમે જોયું જ હશે કે કોઈ ઘીનો દીવો કરે છે તો કોઈ તેલનો દીવો. કાળા તલ અને સરસવના તેલના દીવા પણ તેલમાં પ્રગટાવવામાં આવે છે. હવે મનમાં પ્રશ્ન થાય છે કે પૂજામાં ઘીનો દીવો કે તેલનો દીવો કરવો યોગ્ય છે? પૂજાના દીવા પ્રગટાવવાના નિયમો અને મહત્ત્વની બાબતો જાણે છે. ઘીનો દીવો શુભ માનવામાં આવે છે. ગાયના ઘીનો દીવો શુભ માનવામાં આવે છે. તેને બાળવાથી નકારાત્મકતા અને વાસ્તુ દોષ દૂર થાય છે. ઘરમાં દરરોજ ઘીનો દીવો પ્રગટાવવાથી સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવે છે. તેનાથી પર્યાવરણ પણ શુદ્ધ થાય છે. દીવો પ્રગટાવવાના નિયમો અને મહત્વ. એક, ધાર્મિક ગ્રંથમાં ઘી અને તલના તેલના દીવાનું વર્ણન છે. ઘીનો દીવો પ્રગટાવવાથી દેવી દેવતાઓ પ્રસન્ન થાય છે, દેવી લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થાય છે અને વાસ્તુ દોષ દૂર થાય છે, ધન લાભદાયક છે. 2, ઘીનો દીવો દેવતાઓને સમર્પિત કરવામાં આવે છે, જ્યારે તેલના દીવા ઈચ્છાઓ પૂર્ણ કરવા માટે પ્રગટાવવામાં આવે છે. 3, જૂના જમાનામાં જ્યારે ઘી ઉપલબ્ધ નહોતું ત્યારે તલના તેલનો દીવો પ્રગટાવવામાં આવતો હતો. આ દીવો હંમેશા દેવતાની ડાબી બાજુએ રાખવો જોઈએ. 4. તેલના દીવામાં હંમેશા લાલ દોરાની બનેલી વાટનો ઉપયોગ કરો. તમે તલના તેલના દીવામાં લાલ કે પીળો દીવો મૂકી શકો છો. 5. દેવતાઓની જમણી બાજુ ઘીનો દીવો રાખવો જોઈએ. 6. ઘીના દીવામાં હંમેશા સફેદ રૂની વાટનો ઉપયોગ કરવામાં આવે છે. 7. દીવાની જ્યોત પૂર્વે કે ઉત્તર દિશામાં હોવી જોઈએ. પૂર્વ દિશામાં દીવો કરવાથી આયુષ્ય વધે છે અને ઉત્તર દિશામાં ધનની પ્રાપ્તિ થાય છે. જ્યારે પશ્ચિમમાં રહેવાથી દુઃખ થાય છે અને દક્ષિણમાં રહેવાથી નુકસાન થાય છે. 8. શનિદેવ માટે તલ અથવા સરસવના તેલનો દીવો પ્રગટાવવામાં આવે છે. સૂર્યદેવ અને કાલભૈરવ માટે પણ સરસવના તેલનો દીવો પ્રગટાવવામાં આવે છે. 9. હનુમાનજીને પ્રસન્ન કરવા માટે ચમેલીના તેલનો દીવો પ્રગટાવો. દીવો પ્રગટાવવાનો મંત્ર: શુભમ કરોતિ કલ્યાણમ આરોગ્યમ ધનસંપદા શત્રુબુદ્ધિ વિનાશાય દીપકાય નમસ્તુતે. દીપો જ્યોતિ પરબ્રહ્મ દીપો જ્યોતિ જોર્દન દીપો હરતુ મે પાપ સંધ્યાદીપી નમસ્તુતે. મિત્રો, વિડીયોને લાઈક શેર કરજો અને કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી જય શ્રી મેલડીમાં લખવાનું ભૂલતા નહીં, જેથી મા મેલડીની કૃપા આપણા સૌ પર નિરંતર બની રહે. અને મિત્રો, તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો sanju melody official ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી મેલડીમાં.